આમ તો બધું ઘણું.
માલધારી હોટલમાં માલધારી આયા. હા, મારો બાબો હું તો હે ને એક આગળ કાકા હોતા હે. ક્યાં આયા હો? નાગેશ્વર આયા હો? હાલો તો હાલો, ચંપલ પહેર લો, હાલો. ભાઈ મારા કાકાનો છોકરો છે, નાગેશ્વર પહોંચ્યા છે અને દર્શન કરવાના છે. હવે બાપાની જતી રહી અને હું આને સેન્ડલ પહેરાવવા ઉપર રહ્યો. જો લાઈન લાઈન.
આમ તો બધું ઘણું અત્યારે ક્યાં હમણાં બોલવાનું.
આમ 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 શું ખાવાનું છે? ત્રણ વાગ્યા છે ને અમારું જમવાનું અત્યારે આવી રહ્યું છે. બધા જમી. અત્યારે તો ડુંગળી, ગોળ ને છાશ નહીં છે. પહોંચી ગયા છીએ હર્ષદ હરસિદ્ધિ માના મંદિરે. બધા બાપાને બધા ઉતરે ને વરસાદ ઝીણો ઝીણો ચાલુ છે, છાંટા ચાલુ છે. આમ જુઓ, પાણી હેલા જાય. હરસિદ્ધિ માના જોરદાર દર્શન કરી લીધા અને વરસાદ આમ જુઓ, નાકા વાતો એવો એવું એવી રીતના પાછા ચડાવીને જવું પડે. મસ્ત દર્શન કરી લીધા છે. અને જો સામે દેખાય દરિયો હે, દેખાય દરિયો, ઘૂઘવાટી બોલાવે, જોયું? મસ્ત મજા આવે એવું વાતાવરણ છે. અને આ હે ડુંગર છે. ડુંગર અત્યારે શું કહેવાય, રિનોવેશન કામ માંગે એટલે બંધ કર્યો છે, ઉપર જવા નથી દેતા.
પહોંચી ગયા છે કાગવડ
આપણે જોવી છે ને સારું લાગે આમાં.
માલધારી રેસ્ટોરન્ટ જમવા. બાપાને એમને માલધારીઓને ઊભા રાખી દીધા છે. માલધારી આયા, માલધારી હોટલમાં માલધારી આયા. હા, મસ્ત મજાનું જમવાનું આવી ગયું છે. દાદા તઈને જમે. હા, લાવો ગોરે ખાઈ નાખી. હાલો લાવો ગોર લાવો. પેલા શુભ શરૂઆત મિષ્ટાન કરી. સુરેન્દ્રનગર પહોંચી ગયા છે.
શું કરાવી ગઈ?
હમ મારો બાબો હું તો હે ને એક આગળ કાકા હોતા હે. જો, ગુડ મોર્નિંગ મિત્રો. રાતે પછી અઢી વાગે પહોંચ્યા હતા ઘરે. અઢી વાગે પહોંચ્યા અને પછી વીડિયો બનાવવાની ઈચ્છા જ નહોતી, એટલા થાકી ગયા તો પછી સુઈ ગયા ડાયરેક્ટ. અને અત્યારે જો ગાડી સર્વિસ કરાવવા આવી ગયો હું. તો વીડિયો અહીંયા પૂરો કરી મળીએ કાલ નવા વીડિયો સાથે નવી મોજ સાથે. ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ. રાતે રાતે, બરાબર. વીડિયો ગમે તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Bye bye.